પૂજા મંદિર વિદ્યાલય નહાર ખાતે પ્રેરણાસેતુ તેમજ ભાવદર્શન કાર્યક્રમ યોજાય. જંબુસર તાલુકાના નહાર ગામે શ્રી પૂજા મંદિર વિદ્યાલય ખાતે પ્રેરણાસેતુ તેમજ ભાવદર્શન શુભેચ્છા સમારંભ યોજાય, જેમાં ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીએથી તેમના પ્રતિનિધિ અલ્પાબેન ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ટ્રાન્સપેક ઇન્ડસ્ટ્રીઝ મહુવડથી અશોકભાઈ પંડ્યા, આતાપી ફાઉન્ડેશનના પ્રોજેક્ટ મેનેજર લીનાબેન વૈદ, પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સ્મિતાબેન પવાર તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક તેમજ પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર શ્રી પૂજા મંદિર વિદ્યાલય ખાતે આચાર્ય તરીકે ફરજ બજાવતા પ્રજ્ઞાવાન અને માર્ગદર્શક આચાર્ય દક્ષાબેન મોરી કે જેઓ આ શાળાએથી સાગર વિદ્યાલય ચિત્રાલ ખાતે એવા પ્રવૃત્ત થવા જઈ રહ્યા હોય ત્યારે તેમની સેવાને બિરદાવવા આ પ્રેરણાસેતુ ભાવદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સતત 25 વર્ષ સુધી જેમણે આ શાળામાં શિક્ષણ કાર્ય કર્યું અને આજરોજ જ્યારે તેઓ અન્ય શાળામાં પોતાની સેવા આપવા જઈ રહ્યા હોય, આ પ્રસંગે વિદાયનો પ્રસંગ નથી, પરંતુ તેઓ બીજી શાળામાં સેવા આપવા જઈ રહ્યા હોય તેમની સેવાઓને બિરદાવી અન્ય શાળામાં પણ ઉત્કૃષ્ટ સેવાઓ આપે એવી શુભેચ્છાઓ આપવાનો આ એક ભાવદર્શન કાર્યક્રમ છે, તેવું શાળાના એક સનિષ્ઠ શિક્ષક દ્વારા જણાવવામાં આવ્યું હતું. Reporter Bharat Parmar, BN News Gujarati, Jambusar.